થર્ટી ફર્સ્ટ ડિસેમ્બરને લઈ વડોદરા પોલીસ સતર્ક, માંજલપુરમાં ઝોન બે અધિકારી દ્વારા સઘન વાહન ચેકિંગ હાથ ધરાયું. એકત્રીસમી ડિસેમ્બરના પર્વને અનુલક્ષીને વડોદરા શહેર પોલીસ તંત્ર સંપૂર્ણપણે સતર્ક થઈ ગયું છે. કાયદો અને વ્યવસ્થાની જાળવણીના ભાગરૂપે શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા અલવા નાકા ખાતે ઝોન બે પોલીસ દ્વારા સઘન વાહન તપાસણી હાથ ધરવામાં આવી હતી. નવા વર્ષની ઉજવણી દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને અને શહેરમાં શાંતિ જળવાઈ રહે તે હેતુસર પોલીસ વિભાગ દ્વારા વિવિધ વિસ્તારોમાં ખાસ તપાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. આ તપાસણી દરમિયાન ઝોન બેના અધિકારી અભિષેક ગુપ્તા અને સ્થાનિક પોલીસ અધિકારીઓએ સાથે મળીને વાહન ચાલકોનું ચેકિંગ કર્યું હતું. ખાસ કરીને શહેરમાં નશાની હાલતમાં વાહન ચલાવવાના, ડ્રિંક એન્ડ ડ્રાઈવ વધતા જતા બનાવોને ડામવા માટે દ્વિચક્રી અને ચાર પૈડાવાળા વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી હતી. પોલીસે સ્પષ્ટ શબ્દોમાં ચેતવણી ઉચ્ચારી છે કે નશાનું સેવન કરીને ડ્રાઇવિંગ કરનાર, ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન કરનાર અથવા જાહેર શાંતિનો ભંગ કરનાર અસામાજિક તત્વો સામે કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. વડોદરા શહેર પોલીસે તમામ નાગરિકોને કાયદાના દાયરામાં રહીને સુરક્ષિત રીતે નવા વર્ષનું સ્વાગત કરવા અપીલ કરી છે. ઉત્સવના માહોલમાં અન્ય નાગરિકોને અગવડ ન પડે અને શહેરની સુરક્ષા જોખમાય નહીં તે રીતે જવાબદારીપૂર્વક વર્તવા અનુરોધ કરવામાં આવ્યો છે. થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બરની રાત્રે શહેરીજનો નિર્ભયતાથી ઉજવણી કરી શકે તે માટે પોલીસ તંત્ર દ્વારા રાત્રિ પેટ્રોલિંગ અને ફિક્સ પોઈન્ટ બંદોબસ્ત પણ સઘન બનાવવામાં આવશે.
આગામી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ અને ત્યાર પછી જે નવું વર્ષ આવનાર છે તેની ઉજવણી માટે શહેરમાં નાગરિકો શાંતિ, સુરક્ષા અને સલામતીની વચ્ચે ઉજવણી કરી શકે તે અનુસંધાને આજે માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા એરિયા ડોમિનેશન એક્સરસાઇઝ કરવામાં આવી હતી અને તેના ભાગરૂપે આજે તમામ વિસ્તારમાં પેટ્રોલિંગ કર્યા પછી રાત્રિના સમયમાં અત્યારે વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, જેમાં પોલીસ સ્ટેશનના અલગ અલગ વિસ્તાર આઈડેન્ટિફાય કરવામાં આવ્યા છે. ત્યાં અલગ અલગ ટીમ બનાવીને બ્રીથ એનાલાઇઝરને સાથે રાખીને ટુ વ્હીલર, ફોર વ્હીલરના વાહન ચાલકોને અત્યારે આપણે ચેક કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે અત્યારે હાલમાં છેલ્લા એક કલાકમાં ત્રણ ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ જે એમવી એક્ટ એકસો પંચ્યાસી હેઠળ નોંધવામાં આવ્યા છે માંજલપુરમાં. એ સિવાય અન્ય જગ્યાએ પણ પોલીસ સ્ટેશન દીઠ કાર્યવાહી ચાલુ છે અને બહુ કડક કાર્યવાહી થઈ રહી છે અને તેના હેઠળ કેસીસ પણ નોંધવામાં આવી રહ્યા છે. ગઈકાલે મકરપુરામાં ખૂબ જ મોટી મોટા જથ્થામાં પ્રોહિબિશનનો મુદ્દામાલ પકડવામાં આવ્યો છે. તો જે ડ્રંક એન્ડ ડ્રાઈવના કેસ બનતા હોય છે, જેમાં પ્રાથમિક જે દારૂનો મુદ્દામાલ છે તે પણ પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો, સર્વેલન્સની અલગ ટીમો અને એલસીબી અને ડીસીબીના જે માણસો છે અલગ અલગ રીતે કાર્યરત છે, તો તેના પણ કેસ કરવામાં આવી રહ્યા છે. તેની સાથે સાથે જે લોકો અન્ય કોઈ જગ્યાએથી ડ્રિંક કરીને આવતા હોય તો તેમને પણ ચેક કરવા માટે તમામ જે ચેકપોસ્ટ છે તે જગ્યાએ અને જેટલા પણ ચાર રસ્તા છે, જેટલા પણ વધારે કન્જેશન રોડ છે, તમામ જગ્યાએ વાહન ચેકિંગ કરીને તે લોકોને પર કેસ કરવામાં આવી રહ્યા છે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવી રહી છે.